જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું નાનાથી લઈ મોટા બધાને ભાવે એવી આજે આપણે આ કાચા કેળાની ટીક્કી બનાવીશું અને આપણે તેને બે અલગ રીતે સર્વ કરીશું. તો ચાલો આપણે બનાવીએ કાચા કેળાની એકદમ સરસ ટીક્કી. તો ટીક્કી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે કેળાની ટીક્કી બનાવવા માટે આ રીતના જે કાચા કેળા આવે છે તેને આપણે ધોઈ લીધા છે અને અત્યારે આ કાચા ત્રણ કેળા લઈ રહી છું. તો આ કાચા કેળાની ટીક્કી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આપણે આ કેળાને બાફવાના છે. તેની માટે આપણે એક કુકર લઈ લઈશું અને તેની અંદર આપણે કેળા ડૂબે એટલું આપણે પાણી નાખીશું અને કેળાને આપણે તેની અંદર મૂકીશું અને કેળાને આપણે બે વિસલ વગાડીને બાફી લેવાના છે. તો કેળા બફાય ત્યાં સુધી આપણે એક વાટકી જેટલું દહીં લઈશું. હવે આપણે દહીંની અંદર બે ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે આ ટીક્કી માટેની જે ગળી દહીં આવે છે તે આપણે તૈયાર કરી રહ્યા છીએ. તો સરસ તમે આ રીતના કેળાની ટીક્કી જે રીતના માર્કેટમાં તમે કેળાની ટીક્કી ખાવા જાઓ છો એ રીતના જ આજે આપણે ઘરે આ કેળાની ટીક્કી બનાવી રહ્યા છીએ. તો આ રીતના આપણે થોડું મિક્સ કરીને સાઈડમાં મૂકી દઈશું. જ્યારે તમે કેળા બાફવા મૂકો ત્યારે જ તમારે આ રીતના દહીંની અંદર ખાંડ નાખીને મૂકી દેવાનું, એટલે ખાંડ એકદમ સરસ દહીંની અંદર મેલ્ટ થઈ જાય. તો હવે આપણે એક સાઈડમાં મૂકીશું. આપણા કેળા એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે તેની સાલ કાઢી લઈશું. તમારે કેળાને બાફી અને તેને આ રીતના એકદમ ઠંડા કરી લેવાના અને પછી તમારે તેની ટીક્કી બનાવવાની, એટલે ટીક્કી તમારી એકદમ સરસ બનીને તૈયાર થાય. તો આપણે એક મોટી થાળી લઈ લઈશું અને તેની અંદર આપણે આ જે કેળાને બાફીને રાખ્યા છે તેને આપણે આ રીતના નાના નાના પીસ કરીશું અને આપણે એક મેસરના મદદથી બધા જ કેળાને આપણે મેશ કરી લઈશું. તો આપણા કેળા એકદમ સરસ આ રીતના આપણે મેશ કરી લીધા છે. હવે આપણે તેની અંદર ત્રણથી ચાર ટેબલસ્પૂન આપણે શેકેલા સિંગદાણાનો ભૂકો નાખીશું. આ રીતના તમે અધકચરો સિંગદાણાનો ભૂકો નાખશો તો ટીક્કી તમારી એકદમ સરસ ક્રન્ચી બનીને તૈયાર થશે. એક ટેબલસ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર લઈશું. એક ટેબલસ્પૂન આપણે કાળા મરીનો પાવડર લઈશું. આ રીતના થોડો અધકચરો ભૂકો હોય એ રીતના તમારે કાળા મરીનો પાવડર લેવાનો. સ્વાદ અનુસાર મીઠું લઈશું. બે ટેબલસ્પૂન આપણે આદુ અને મરચાંની પેસ્ટ લઈશું. અડધી વાટકી જેટલો આપણે સિંગોડાનો લોટ લઈશું. તો તમે સિંગોડાના લોટના બદલીમાં તમે રાજગરાનો લોટ પણ લઈ શકો છો. અને તમારે એકલી આ રીતના કેળાની ટીક્કી બનાવવી હોય તો તમે એકલી કેળાની ટીક્કી પણ બનાવી શકો છો. પણ અત્યારે હું આ અડધી વાટકી જેટલો સિંગદાણાનો લોટ લઈ રહી છું. તેનાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવશે અને તમારી ટીક્કી પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. લીલા ધાણા નાખીશું. તમને જેટલા લીલા ધાણા પસંદ હોય એ રીતના તમે લીલા ધાણા લઈ શકો છો.
હું અત્યારે એક વાટકી જેટલા લીલા ધાણા નાખી રહી છું. ટિક્કીમાં એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે તે માટે આપણે અડધી ટેબલસ્પૂન જેટલો આપણે ચાટ મસાલો નાખીશું. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આ ટિક્કી તમે ઉપવાસમાં પણ બનાવીને ખાઈ શકો છો અને આ રીતના મહેમાનો આવ્યા હોય અને નાસ્તો શું બનાવો તો તમે આ રીતના કાચા કેળાની ટીક્કી પણ બનાવીને સર્વ કરી શકો છો. આ ટીક્કી એકદમ ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના ટિક્કી બનાવશો, ઘરના બધા જ લોકો આ ટિક્કી ખાઈને ખુશ થઈ જશે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આપણે જે લોટ બાંધીએ એ રીતના આપણે આને લોટના ટેક્ચરમાં આપણે થોડું બાંધવાનું છે. આ ટિક્કીની અંદર તમારે જરાય પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો કેળાનું જે મોઇશ્ચર હોય અને જે લીલા ધાણા નાખ્યા છે તેના મોઇશ્ચરથી જ આપણે આ સરસ એવો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. મેં અત્યારે પરફેક્ટ માપ સાથે જ આ ટિક્કી બનાવી છે એટલે મારે પાણીની જરૂર નહીં પડે. પણ જો તમે પહેલી વખત આ ટિક્કી બનાવતા હોય તો તમારે લોટને થોડો થોડો કરીને નાખવાનો, એટલે તમારું બાઇન્ડિંગ એકદમ સરસ આવે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ ટિક્કી ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો અને આ રીતના તમે કોઈ પણ તહેવાર હોય અને ઘરે મહેમાનો આવ્યા હોય અને આ ટિક્કી તમે બનાવીને સર્વ કરશો તો બધા જ સરસ રીતે એન્જોય કરશે અને નાના બાળકોને તો આ ટિક્કી એકદમ સરસ ભાવશે. આપણે આ ટિક્કીને બે અલગ રીતે સર્વ કરીશું, તો તમે આગળ પૂરો વીડિયો જોજો એટલે તમને ખબર પડશે કે આ ટિક્કી તમે બે અલગ રીતે કઈ રીતે તમે ખાઈ શકો. ટિક્કી બનાવવા માટેનો એકદમ પરફેક્ટ આપણો આ લોટ બંધાઈ ગયો છે. એક આ રીતના આપણે થોડો નાનો લુવો લઈશું, લીંબુ જેવડો આપણે લુવો લેવાનો છે અને તેને આપણે આ રીતના ગોળ કરીને થોડો તમે જે રીતના શેપ આપવો હોય એ રીતના તમે આ ટિક્કીનો શેપ આપી શકો છો અને તમારી પાસે કોઈ મોલ્ડ હોય તો તમે તેનાથી પણ આ ટિક્કીનો શેપ આપી શકો છો. હું અત્યારે આ રીતના ગોળમાં જ આ ટિક્કી બનાવી રહી છું અને આ ટિક્કી ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે. તમે જોઈ શકો છો, ફક્ત એક જ સેકન્ડમાં આપણે આ ટિક્કી બનાવી દીધી છે. તો આ રીતના જ આપણે ટિક્કી બનાવીશું. તમે નાની મોટી તમારી જે સાઈઝની તમારે બનાવવી હોય એ રીતના તમે બનાવી શકો છો. હું અત્યારે આ રીતના થોડી મીડિયમ સાઈઝની બનાવી રહી છું. તો આપણે આ રીતના બધી ટિક્કી બનાવી લઈશું. તો આપણી બધી જ ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ટિક્કીને આપણે સેલો ફ્રાય કરી લઈશું. તો આપણે ટિક્કીને સેલો ફ્રાય કરવા માટે ગેસ ઉપર પેન મૂકી દીધું છે. તો હવે આપણે એક ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું. ઘીને આ રીતના આપણે આખા જ પેનની અંદર સરસ આ રીતના પાથરી દેવાનું છે. તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને તેની અંદર ટિક્કી મૂકીશું.
તમારું પેન જેટલું મોટું હોય એ રીતના તમે આ ટીક્કી તેની અંદર બનાવી શકો છો. તમે ઘીની બદલીમાં તેલની અંદર પણ આ ટીક્કી બનાવી શકો છો. હું અત્યારે આ તહેવાર છે એટલે ખાસ આ ઘીની અંદર આ ટીક્કી બનાવી રહી છું. ગેસને આપણે મીડિયમ રાખવાનો અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આ ટીક્કી બનાવીશું. આ ટીક્કીને તમે તળી પણ શકો છો, પણ આપણે આ રીતના ટીક્કીને ફ્રાય કરીશું તો પણ ટીક્કી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે એક સાઈડ જોઈ લઈશું નીચેથી આપણી ટીક્કી થઈ છે કે નહીં. આ રીતના એકાદ મિનિટ માટે તમે રેસ્ટ આપીને પછી ટીક્કીને તમે ફેરવશો તો નીચે આપણી સરસ ટીક્કી એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણે બધી ટીક્કીને આ રીતના ફેરવી લઈશું. તમે આ ટીક્કી ઘીમાં બનાવશો તો ઘીની ફ્લેવર એકદમ સરસ આવે છે આ ટિક્કીની અંદર. આ રીતના તમે કેળાની ટીક્કી બનાવીને ખાશો તો બટાકાની ટીક્કી તો તમે ભૂલી જ જશો, એટલી સરસ આ કેળાની ટીક્કી બનીને તૈયાર થાય છે. આ રીતના આપણે થોડા ડ્રોપ ઘીના નાખીશું એટલે નીચેની સાઈડમાં પણ સરસ આપણે ટીક્કી ઘીની અંદર સરસ શેકાય. તો આપણે ફરીથી ટિક્કીને બીજી સાઈડમાં ચેન્જ કરીશું. આ રીતના તમે ઉલટ પુલટ કરીને એકદમ સરસ ક્રિસ્પી આ ટિક્કીને તમારે શેકી લેવાની છે. ટિક્કી શેકાવાની એકદમ સરસ આખા રસોડાની અંદર સરસ સુગંધ આવી રહી છે. તમે જોઈ શકો છો, જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ટિક્કી બની છે. જ્યારે આ ટિક્કી તૈયાર થઈને તમે સર્વ કરશો તો તમે ખાતા જ રહી જશો અને તમારી ટિક્કી પણ ઓછી પડશે. તમે આ રીતના તેને બધી જ બાજુમાંથી સરસ શેકી લેવાની અને એકદમ સરસ ક્રિસ્પી કરવાની. તો હવે આપણી ટિક્કી એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે બંને બાજુમાંથી. તો હવે આપણે તે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ઉત્તરાયણ સ્પેશિયલ ગરમા ગરમ કેળાની ટીક્કી. તો એકદમ સરસ ક્રિસ્પી આપણે આ ટિક્કી બનાવીને તૈયાર કરી છે. તમે જોઈ શકો છો, બંને સાઈડમાંથી એકદમ સરસ આપણી આ ટિક્કી બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ ક્રન્ચી આ ટિક્કી બની છે. તો તમે આ રીતના પણ ચા સાથે ખાઈ શકો છો કે સોસ સાથે પણ ખાઈ શકો છો, પણ આપણે આજે બે અલગ રીતે આ ટિક્કીને સર્વ કરીશું. આપણે તેને સાઈડમાં રાખીશું અને આપણે જે દહીં છે તેને આપણે એક વખત બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે દહીંને પણ સાઈડમાં મૂકીશું અને આપણે એક બીજો બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે બીજી જે ગરમા ગરમ ટિક્કીને મૂકીશું. તો આપણે આજે એકદમ અલગ રીતે આપણે આ ટિક્કીને સર્વ કરવાના છીએ, કારણ કે બાળકોને મોટાને બધાને ભાવે એ રીતના આજે આપણે આ ટિક્કી બનાવી છે. તો હવે આપણે ટિક્કીની ઉપર જે આપણે દહીં બનાવીને રાખ્યું છે ખાંડવાળું એ નાખીશું.
આ રીતના તમારે એકદમ વધારે પડતું દહીં ઉપર નાખવાનું. તો હવે આપણે તેની ઉપર થોડોક શેકેલા જીરાનો પાવડર આ રીતના ભભરાવીશું. થોડોક આપણે કાળા મરીનો પાવડર ભભરાવીશું. માર્કેટમાં જે તમે મોંઘા ભાવની આ ટીક્કી ખાવ છો એ જ આપણે એકદમ સરળ રીતે આજે આ ઘરે ટીક્કી બનાવી રહ્યા છીએ. થોડોક આપણે ચાટ મસાલો ભભરાવીશું. હવે આપણે થોડી ખજૂર આમલીની જે પેસ્ટ આવે છે તે ઉપર મૂકીશું. તો આપણે થોડી ફુદીનાની પેસ્ટ નાખીશું. હવે આપણે તેની ઉપર થોડા લીલા ધાણા નાખીશું. આ રીતના તમે બાળકોને સર્વ કરીને આપશો તો બાળકો તો એકદમ ખુશ જ થઈ જશે. થોડા આપણે દાડમના દાણા નાખીશું. તો તૈયાર છે આપણો બે રીતનો એકદમ સરસ, બાળકોને ખૂબ જ પસંદ આવે એવો કાચા કેળાનો સરસ નાસ્તો. તો તમે એકદમ એકલી પણ આ ટિક્કીને ખાઈ શકો છો, તમે આ રીતના પણ સર્વ કરી શકો છો. બંને રીતના આ ટિક્કી એકદમ સરસ લાગે છે અને આ ટિક્કી ખાવામાં એટલી સરસ લાગશે કે તમે એકવાર આ ટિક્કી બનાવીને ખાશો તો તમે આ વારંવાર બનાવીને ખાશો, એટલી સરસ આ ટિક્કી બનીને તૈયાર થઈ છે. તો હું તમને એક બાઈટ બતાવું. એકદમ સરસ આપણી આ ટિક્કી બનીને તૈયાર થઈ છે. કોઈ પણ પ્રસંગ ઉપર આ રીતના કાચા કેળાની ટિક્કી બનાવીને સર્વ કરશો તો બધા ખુશ થઈ જશે ને બધા જ ખુશ થઈને આ ટિક્કીને ખૂબ જ એન્જોય કરશે. તો તમે પણ આ જ રીતના કાચા કેળાની ટિક્કી ચોક્કસથી બનાવજો અને તેને આ રીતના અલગ અલગ બે રીતમાં તમે સર્વ કરશો તો એકદમ ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો તમને આ કાચા કેળાની ટિક્કીની રેસિપી કેવી લાગી? જો તમને આ મારી ટિક્કીની રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.